ધંધુકામાં મકરસંક્રાંતિ નિમિત્તે ગૌમાતા માટે વિશાળ કૃમિનાશક દવા વિતરણ અભિયાન. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં મકર સંક્રાંતિ પર્વના પાવન અવસર પર ગૌમાતાની આરોગ્ય સુરક્ષા માટે પ્રશંસનીય સેવા કાર્યક્રમ યોજાયો. ધંધુકાના વૈષ્ણવ સોસાયટીના ભાઈઓ અને બહેનો દ્વારા શહેરની દરેક ગૌમાતા સુધી કૃમિનાશક દવાઓ પહોંચાડવાનો સંકલ્પ લઈ આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો. આ સેવા અભિયાન અંતર્ગત છ મણ ઘઉંની રોટલી વૈષ્ણવ સોસાયટીની બહેનો દ્વારા શ્રમપૂર્વક તૈયાર કરવામાં આવી. છ હજાર કૃમિનાશક ડીવોર્મિંગ ટેબ્લેટ રોટલીમાં ભેળવી વૈષ્ણવ સૌરાષ્ટ્ર સોસાયટીના ભાઈઓ દ્વારા આખા ધંધુકા શહેરમાં ગૌમાતાને ખવડાવવામાં આવી. વિશેષ વાત એ છે કે આ કૃમિનાશક ટેબ્લેટ ગૌમાતાને ખવડાવવાથી ગાયના શરીરમાં રહેલા આંતરિક જીવાણુ અને કૃમિ નાશ પામે છે. આગામી છ મહિના સુધી ગૌમાતા અનેક રોગોથી સુરક્ષિત રહેશે. ગૌમાતાના આરોગ્ય અને દૂધ ઉત્પાદન પર સકારાત્મક અસર થાય છે. આ સમગ્ર સેવા કાર્યક્રમ સ્વ જયેશભાઈ પ્રેમજીભાઈ પટેલની પુણ્ય સ્મૃતિમાં આયોજિત કરવામાં આવ્યો હતો. ગૌસેવા પ્રત્યેની તેમની લાગણીને યાદ કરીને આ માનવતાભર્યું કાર્ય કરવા માટે જે માટે સમગ્ર ધંધુકા શહેરમાં પ્રશંસા વ્યક્ત થઈ રહી છે. ગૌસેવા એ જ માનવ સેવા, આ ભાવનાને સાકાર કરનાર વૈષ્ણવ સોસાયટીના તમામ ભાઈઓ અને બહેનોને ધંધુકાવાસીઓ તરફથી હૃદયપૂર્વક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રિપોર્ટર સી કે બારડ.
હું ડૉક્ટર ધનજીભાઈ ડી પટેલ, રંગપુરવાળા, ધંધુકામાં વૈષ્ણવ સોસાયટીમાં રહું છું અને આ બધા જે યુવાનો છે, વડીલો છે, તે બધા પણ વૈષ્ણવ સોસાયટીમાં રહે છે. અને આજનો એવો કાર્યક્રમ એ અભૂતપૂર્વ કહેવાય. આજે વૈષ્ણવ સોસાયટીના દરેક બહેનોએ ગાયો માટે, એટલે પાંજરાપોળની ગાયો માટે, તુલસી ગૌશાળા માટે, રસ્તે રઝળતી હોય તે ગાયો માટે રોટલી બનાવી અને સાથે સાથે કૃમિની ટીકડી એ દરેક ગાયોને ખવડાવી. આવું એક આવું એક મહાન સેવા કાર્ય વૈષ્ણવ સોસાયટી ધંધુકા દ્વારા કરવામાં આવે છે. દર વર્ષે આવું કરવામાં આવે છે. હા, છ મણ ઘઉં એની રોટલી બનાવી અને છ હજાર ટેબ્લેટ કૃમિની એ દરેક ગાયોને ખવડાવી છે. તેમાં વૈષ્ણવ સોસાયટીના ખાસ કરીને જુવાને જુવાનિયાઓ અને બહેનોનો ખૂબ ખૂબ સહકાર મળે છે.